ભક્તિ વિના આવું ધર્મ મળે નહીં, આવી માતા પાવર વાળી ભક્તિ વિના સેવા વિના મળે નહીં.
આપ સૌને નમ્ર વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો. જય દીપોમાં, જય માતા.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કીર્તિદાન બોલું છું. તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો ને હમણાં?
હા,
હા, બોલો બોલો.
મજામાં ને?
બસ એકદમ એકદમ દયા માતાજીની ભાઈ. હમ.
હા, એ ઇન્સ્ટાગ્રામમાં મેં મેસેજ કર્યો હતો કે તમારા ભાઈ જે છે ને એ બધે હા માતાજીનો જમાડે છે,
હે? હા હા હા.
એટલે એનો એનું હતું
હા હા.
કે આ રીતે એ આમ કરે છે, એટલે ભાઈઓમાં બધે જુદા પડે કે હું માતાજી જમાડી શકું, હું આમ કરાવી શકું, એ રીતે હું દાણા જોઈ શકું છું.
હા હા, એટલે માણસોને જમાડે છે કે માતાજીને જમાડે છે?
માતાજીને જમાડે.
હા હા, એ તો સારી બાબત કેવાય ને ભાઈ.
હા હા,
પૈસા પૈસા પડવે છે.
પછી પૈસા પડવે છે ને?
હા,
હા, પૈસા પડવે પછી જમાડે ને માતાજી.
એવું છે.
હા,
હા હા હા. એટલે કોણ છે, કોણ ક્યાંના છે?
એ છે.
હા હા.
હા,
હમ. એટલે મહુવા મહુવાના જ છે કે પછી?
પૈસા તો એટલે ને અમારે મવાની બાજુમાં જે ગામ આવ્યું
હા હા.
ત્યાંના જ છે.
હમ હમ. એટલે કરે કરે શું એ?
હા, એ અત્યારે બસ એ જ કામ ધંધો કરે છે, પૈસા પાડવાના.
હા હા.
હા.
ક્યાં માતાજીના ભુવા છે?
હે,
ક્યાં માતાજીના ભુવા છે?
એ ભુવા નથી, પઢિયારમાં આવે.
હા હા.
હા, ભુવા નથી પણ હા પઢિયાર દાદા કે ને ભુવાની હારે હારે આવે.
પઢિયારમાં. હા હા હા.
એમાં પછી એ બધાના ગણ જોવે કે તમારી રીતે આમ કોઈ માથા કરાવ્યું હોય તો આમ કરી દો, આમ કરી દો, એટલે થાહે, આમ થાહે,
હા હા. હમ હમ હમ.
એ રીતનું કરે.
હા હા.
હા.
ઠીક, એવું છે. તમારી પાસે કઈ છે એના પ્રૂફ પુરાવા?
હે, પ્રૂફ હું ગોતી રાખીશ.
કોઈ? હે?
એ પ્રૂફ હું ગોતી દઈશ. એ ગમે ત્યાં જશે ને એટલે હું વીડિયો ઉતારીને તમારા આ નંબર ઉપર મોકલી દઉં વોટ્સઅપમાં.
હા હા. હા હા હા. નહીં, બાકી ઓમ માતાજી જમાડતા હોય કે એ તો બધી એની આસ્થા કહેવાય.
હા, નહીં ખાલી હા હા, જમાડ્યાનો વાંધો નથી આપણને, પણ એટલે એમાં માણસો જમ હા
હા, માણસો જમાડતા હોય, માતાજીને જમાડતા હોય, એ બધી ગૌણ વસ્તુ કહેવાય. એ તો બધાની આસ્થા ને જેવી શ્રદ્ધા. પણ જો પૈસા પડાવતા હોય ને લોકોને કઈ ગેરમાર્ગે દોડી જતા હોય તો પછી એના વિશે કંઈક આપણે કરવું જોવે એમ.
પૈસા પડાવે છે. હા, એમાં કીર્તિભાઈ એમ છે કે માતાજી જમાડે એનો કોઈ વિરોધ નથી આપણે.
હા
માતાજી ભલે જમાડે પણ પૈસા પડવે પછી ભાઈઓ હોય એમાંથી ભાઈઓને જુદા પડવે, કે તમે આની હારે જો તો આમ કરશે, આની હારે જો તો આમ કરશે, એ રીતે ભાઈઓ ભેગા હોય એને જુદા ન પડાય ને,
હા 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 હા.
એ રીતનું કરે, પાછા પૈસા પડાવે.
હા, એ ખોટી રીતે દોરવે તો કેવું પડે, સમજાવવું પડે.
હા એમ.
હમ. એટલે કોઈ ભાઈ ભાઈ એવું પડવું છે, કીધું છે એને?
હા, ઘણી જગ્યાએ.
હા હા
એટલે માનો કે ભાણવડમાં ગયો ને, આપણે ડુંડાસવાળું ભાણવડ આવ્યું ને, એ ભાણવડમાં ગયો, ત્યાં બધા ભાઈઓમાં જુદા પડ્યો, ત્યાંથી પૈસા પડાવ્યા છે.
હા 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 હા
પછી ઉમણીયાવદરમાં નવકુલ પાસે મળશે, ત્યાંથી પૈસા પડાવે છે. ખાલી દાણા જોવે જ ને એની ફી લઈ,
હા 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 હા.
એ રીતે છે. એટલે તમે દાણા જોવો એનું કોઈ ઓલી નથી, પણ પૈસા શું લેવા પડાવો એમ?
હમ હમ.
કોઈનું સારું થતું સારું કરો ને.
હા, એ તો છે જ ને.
હા એમ. તો આપણે એના પૈસા ન લેવાય.
હા હા
એટલે એ રીતે એ પાછા પૈસા કે છે.
હા હા. કેટલા કેટલા લેતા હશે અંદાજે?
પછી એ અંદાજે તો પચાસ સાઠ હજાર તો લઈએ જ છે માતાજી જમાડે એટલે.
ઓહો.
હા,
હા હા. માતાજી જમાડે એટલે ટૂંકમાં એ એની રીતે જ જમાડે કે પછી આમ ગામને જમાડે એવું કઈ?
ગામને જમાડે એટલે એના ખર્ચે ન જમાડે.
હા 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 હા
એટલે માનો કે હું જમાડવા બેઠો હોય કે હાલો મારે જમાડવું છે, એટલે ખર્ચો બધો મારો.
હા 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 હા.
પછી જમાડવા એ આવે એટલે એ જમાડી દે, પછી ખર્ચો બધો મારો, જે પબ્લિક થાય એને મારે જમાડવાનું હોય, પણ એને અલગથી પાછા પૈસા કાઢી દેવાના.
હમ હમ હમ. એના અલગથી.
હા,
હા હા હા.
એ રીતનું હાલે.
તો ખોટું કેવાય ને.
હા એમ.
હમ હમ. ના ના, ચોક્કસ એનું કોઈ કોઈ એવું પુરાવો હોય તમારી પાસે, બેંકમાંથી કોઈ પાસે લીધા હોય, બરોબર, પાકો પુરાવો જોવે.
હા હા
કેમ કે હા આમાં હા, અમુક ખોટા લોકો છે ને એની હિસાબે હાચા જે ભુવા છે ને એ આની હિસાબે બદનામ થાય એમ.
હા, હું પાકો પાકો કરીને તમને વોટ્સઅપ કરી દઈશ. હા, બદનામ થાય એ એ જ હું કહું છું કે આમાં હાચા છે ને એ ખોટા પડે. હું તમારા વિડીયો ઘણા જોઉં છું ઇન્સ્ટાગ્રામ ઉપર, એટલે મને તમારું સાચું લાગ્યું છે કે તમે સાચા કરો છો એમ છે.
હા હા હા. આપડે કોઈ દી કોઈ હાચા હાચું જે ડેરું છે એને આપડે કોઈ દી નથી કીધું, પણ પછી આમાં થાય એવું તમારી પાસે પાકું પ્રૂફ પુરાવો કઈ હોય નહીં, અને મારે અમથે અમથું એને કેવું એમાં આપડે બહુ ખોટા પડે એમ, અને એ ખરાબ લાગે ને ખોટું લાગે એમ.
એટલે આપણે હા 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 એમ. હા એમ. હા, ખોટા ભૂવા હતું તે સાચા ભૂવા બોલે બદનામ થાય.
હમ. હા ચોક્કસ.
હમ. હા, એ હા
તો આનું આનું કોઈ બી વસ્તુ હોય તમારે તમને એવું લાગે ત્યારે એની ટાઈમ ગમે ત્યારે મને કોલ કરવો.
હા હા હા, વાંધો નહીં.
હે પાકું.
હા.